તો આજે હું તમને ભણાવીશ ધોરણ 10 વિજ્ઞાનનો એક આઈએમપી ટોપિક રુધિર વાહિનીઓ વિશે, કે આપણા શરીરમાં રુધિર વાહિનીઓ શું કાર્ય કરે છે અને કેટલા પ્રકારની છે. તો ચાલો આપણે જોઈએ. એ રુધિર વાહિની એ બે પ્રકારની રુધિર વાહિનીઓ છે, એક છે ધમની અને એક બીજી છે શિરા. હવે ધમની અને શિરામાં કયા કેવા ફેરફાર છે, એમાં શું જોવા મળે છે આપણે જોઈએ કે ધમની એની દિવાલ કેવી હોય કે પહેલાં એની દિવાલ આપણે જોવા મળશે, જાડીની દિવાલ જોવા મળશે. કેવી દિવાલ જોવા મળશે? જાડી દિવાલ જોવા મળશે. પછી સામે જોઈએ કે શિરા, તો શિરાની દિવાલ કેવી હશે? પાતળી દિવાલ હશે. તો પેલા ધમનીની દિવાલ જાડી કેમ હોય છે? કારણ કે હૃદયમાંથી બે રુધિર વાહિનીઓ નીકળે છે. રુધિર વાહિનીઓ એટલે રુધિરનું વહન કરે એને શું કહેવાય? રુધિર વાહિનીઓ કહેવાય. પછી હૃદયમાંથી જે ઓક્સિજનયુક્ત રુધિરનું વહન કરે એ શેના દ્વારા કરશે? શેના મારફતે કરશે? ધમનીના મારફતે કરશે. એટલે હૃદયમાંથી ઓક્સિજનવાળું અથવા ઓક્સિજનયુક્ત રુધિર ધમની દ્વારા બધા અંગો તરફ, હૃદયથી બધા અંગો તરફ વહન કરશે રુધિર. ત્યારબાદ ધમનીનો અંત ક્યાં થશે? ધમનીનો અંત થશે રુધિર કેશિકામાં. રુધિર કેશિકા નાની નાની રચના છે, નાની નાની નળીઓ જેવી રચનાઓ છે. ત્યારબાદ રુધિર કેશિકામાંથી રુધિર જશે શિરા તરફ. હવે અંગોમાં જ્યારે ઓક્સિજન ખતમ થઈ જાય, રુધિરમાંથી ઓક્સિજન ખતમ થાય, તો તે અંગોથી હૃદય તરફ પાછું ફરે છે અને ત્યારબાદ એમાં કેવું રુધિર વહન થશે? ઓક્સિજન વિહીન દેખાશે આ તમને. ત્યારબાદ કારણ કે તે ઓક્સિજન વિહીન રુધિરનું વહન કરે છે એટલે દિવાલ કેવી હશે? પાતળી હશે. શિરાની દિવાલ કેવી હશે? પાતળી. અને ધમનીની દિવાલ કેવી હશે? જાડી. એટલે શિરામાંથી તે રુધિર, ઓક્સિજન વિહીન રુધિર વહન પામીને ક્યાં પહોંચશે? પાછું હૃદય તરફ. તો આખી સાયકલ ચાલુ રહેશે. આ પોઈન્ટ ખાસ કરીને સ્ક્રીનશોટ પાડી લેજો.